બહુ ઈઝી ચેપ્ટર છે, દસ મિનિટની અંદર બધા જ દાખલા પતી એવું છે. તમે જુઓ, આપણી એપ્લિકેશન પણ છે. અહીંયા ચુંબકીય ક્ષેત્રનો સમક્ષિતિજ ઘટક મને આપ્યો છે. ચુંબકીય ક્ષેત્રનો સમક્ષિતિજ ઘટક બી એચ આપ્યું છે. બી એચ ત્રણ ગુણ્યા દસની માઇનસ પાંચ ટેસ્લા છે. ત્રણ ગુણ્યા દસની માઇનસ પાંચ ટેસ્લા. ચુંબકીય ક્ષેત્ર ભૌગોલિક દક્ષિણથી ઉત્તર, આ મારી પાસે પૃથ્વી છે, જોજો, આ ઉત્તર, આ દક્ષિણ, આ ઈસ્ટ અને વેસ્ટ. મારી પાસે ચુંબકીય ક્ષેત્ર એન થી એસ તરફ ચુંબકીય ક્ષેત્ર છે. ચુંબકીય ક્ષેત્ર કઈ દિશામાં આપ્યું છે આપણને? એન થી એસ તરફ ચુંબકીય ક્ષેત્ર મને આપ્યું છે. ક્યાંથી આપ્યું છે? દક્ષિણ ધ્રુવથી લઈ અને ભૌગોલિક ઉત્તર ધ્રુવ તરફ ચુંબકીય ક્ષેત્ર છે આપણી પાસે. અહીંયા એક લાંબો વાહક તારમાંથી એક એમ્પિયર જેટલો વિદ્યુત પ્રવાહ છે. અહીંયા બધામાં હાઇલાઇટ કરેલું છે આઈ બરાબર એક એમ્પિયર. રકમ વાંચવામાં ભૂલ ના કરતા બેટા હો, ઉતાવળ ના કરતા. તેને સમક્ષિતિજ ટેબલ પર મૂકવામાં આવ્યો છે. તેમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહની દિશા, જો વિદ્યુત પ્રવાહ પહેલી કન્ડિશન લઈએ આપણે, પૂર્વથી પશ્ચિમ તરફ હોય. અહીંયા એક ટેબલ ઉપર આવો તાર છે, આવો તાર, આ પૂર્વથી પશ્ચિમ તરફ વિદ્યુત પ્રવાહ હોય, આ આ વિદ્યુત પ્રવાહ કઈ દિશામાં હોય? પૂર્વથી પશ્ચિમ તરફ હોય, તો એકમ લંબાઈ દીઠ લાગતું બળ, કોઈ વિદ્યુત પ્રવાહ ધારી તાર હોય ને તો એના લાગતું બળનું સૂત્ર એફ બરાબર I L B થાય, I L B sine theta થાય. શું થાય? મારી પાસે I L B sine theta લાગતા બળનું સૂત્ર, લાગતું બળ એફ બરાબર I L B sine theta થાય. કેટલું થાય મારી પાસે? I L B sine theta. મારી પાસે ચુંબકીય ક્ષેત્ર ઉપર તરફ, અહીંયા વિદ્યુત પ્રવાહ આ તરફ, બંને વચ્ચેનો ખૂણો કેટલો થશે? મારી પાસે નેવું નો થાય. કેટલાનો થાય? નેવું નો થાય. તો મારી પાસે વિદ્યુત પ્રવાહ કેટલો છે? એક એમ્પિયર. મને એકમ લંબાઈ દીઠ કીધું તો એફ ના છેદમાં એલ આવે. શું આવે? એકમ લંબાઈ દીઠ. જોજો અહીંયા ભૂલ ના થાય, એકમ લંબાઈ દીઠ કીધું છે, એલ ક્યાં આવશે? છેદમાં. મારી પાસે ચુંબકીય ક્ષેત્ર છે ત્રણ ગુણ્યા દસની માઇનસ પાંચ અને સાઇન નેવું ની કિંમત એક, તો એકમ લંબાઈ દીઠ એફ અપોન એલ બરાબર કેટલું થશે? ત્રણ ગુણ્યા દસની માઇનસ પાંચ જ થાય. મને આનો એકમ થશે, મને તારની લંબાઈ કીધી નથી આપણને, આનો એકમ થશે ન્યૂટન પર મીટર થાય. જોજો લાગતા બળ, મને એકમ લંબાઈ દીઠ કીધું, બાળકો અહીંયા ભૂલ કરે છે, બાળકોની ભૂલ અહીંયા એકમમાં થાય છે. ગયા વખતે બે વર્ષ પહેલાની અંદર એક આમો માર્ક જતો રહ્યો છે એક બાળકનો, નવ્વાણું માર્ક છે. મારી પાસે બીજી કન્ડિશન લઈએ. બીજી કન્ડિશન શું કીધી છે? બીજી કન્ડિશન જો આપણે દક્ષિણથી ઉત્તર દિશા, દક્ષિણથી ઉત્તર દિશામાં જો તમારો તાર, હવે તાર તમારે આવી રીતે રાખવાનો છે, દક્ષિણથી ઉત્તર દિશામાં તાર રાખવાનો છે, તમારો તાર પણ આવી રીતે રાખવાનો છે. તો મારી પાસે લાગતું બળ, લાગતું બળ એફ બરાબર I L B sine theta થાય. અહીંયા જુઓ સાઇન થીટા, અહીંયા ચુંબકીય ક્ષેત્ર ઉપર તરફ અને વિદ્યુત પ્રવાહ ઉપર તરફ, બંને વચ્ચેનો ખૂણો કેટલો થાય? ઝીરો. તો I L B sine zero, theta બરાબર કેટલા થશે? ઝીરો. તો લાગતું બળ કેટલું હશે મારી પાસે? ઝીરો ન્યૂટન પર મીટર. એકમ લંબાઈ દીઠ લાગતું બળ કીધું છે, તો એકમ લંબાઈ દીઠ લાગતું બળ કેટલું હશે? ઝીરો ન્યૂટન પર મીટર જેટલું હશે. ડન, કમ્પ્લીટ. આગે બઢે.